નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
અમદાવાદમાં એક પરિવારને અપેક્ષા ફાઉન્ડેશન તરફથી સહાય આપવામાં આવી. અમદાવાદના જશોદાનગરમાં રહેતા વંદન વાઘેલા, જે કુદરતના ઇફેક્ટને કારણે દિવ્યાંગ બની ગયા, તેમની જરૂરિયાતોને ધ્યાને લેતા તેઓએ હાલત એવી આવી ગઈ હતી કે પોતાના ત્રણ બાળકોને સરકારી શાળામાં પણ ભણાવી શકતા નહોતા. સહાય મળતા તેમના જીવનમાં એક નવો પ્રકાશ આવ્યો છે. જ્યારે અપેક્ષા ફાઉન્ડેશને આગળ વધીને તેમની મદદ કરવાનું નક્કી કર્યું હતું અને વંદન વાઘેલાના ત્રણ બાળકોને સ્કૂલ યુનિફોર્મ, નોટબુક અને સ્કૂલ બેગની સહાય આપવામાં આવી છે. અપેક્ષા ફાઉન્ડેશનનો આ પહેલ દ્વારા આ પરિવારના બાળકોને તેમની શૈક્ષણિક પ્રવાસ માટે જરૂરી સામગ્રી મળી છે, જે તેમના શિક્ષણ અને ભાવિ માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ સાથે અમે અપેક્ષા ફાઉન્ડેશન અને તેમના બધા સમર્થકોને આ બહુમૂલ્ય કાર્ય માટે હૃદયપૂર્વક અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. સમાજમાં આવા પ્રેરણાદાયક કાર્યો જ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. અમે એવી વધુ સુદૃઢ અને સકારાત્મક સમાચાર સાથે પાછા આવશું. જોતા રહો Prakop News સાથે અને આપની સહાય અને સહકાર માટે ધન્યવાદ. Cameraman Ajay Patel, Prakop News, Ahmedabad.